પછી રાતના ખાઈ પી ફ્રી થઈને અમે બહાર જતા હતા, ચોપાટીએ ને પોરબંદર બાજુ જતા હતા. ત્યાં આમાં થોડુંક કામ હતું, રૂટ પણ જોવાનો હતો, સ્કેટિંગનું પણ જોવાનું હતું અને દરિયા ખાલી બેસશે. તો જાય એક સાયકલિસ્ટ બહાર નીકળો જો, સાયકલ લઈને સાયકલિસ્ટ બહાર નીકળો છો જઈ. હજી ખાલી એરપોર્ટ પાંચ પહોંચ્યા. આ પોરબંદરમાં રખડતા હતા. ખાડી આવી ગયા ચોપાટી. સામે જે લાઇટ થઈ દરિયા કિનારાની, ત્યાં જવું હતું પણ ત્યાં ના પાડી. પ્રાઇવેટ રોડ હતો એટલે ત્યાં એન્ટર થવાની ના પાડી, નહીં તો ત્યાં પણ જવું હતું. અહીંયા અને અમારા ગામે ચોપાટીમાં ફેર છે. અહીંયા સાવ ડાયરેક્ટ ઊંડાણપૂર્વક આવી જાય, ઊંડાણે ઊંડા ઊંડું આવી જાય છે ચોપાટી પર. દરિયા કિનારે થોડાક જાય તો ડાયરેક્ટ ઊંડું આવી જાય છે અને પથ્થરો પણ છે, તો રાતના પાણી આગળ આવે, દિવસના પાછળ જતું રહે, એવું અહીંયા વધારે દેખાય છે. ત્યાં અમારા ગામ પર એટલું ઊંડું નથી ડાયરેક્ટ આવતું. ત્યાં પથ્થરોની વચ્ચે ઊભીને આ સીન લેવા ગયો હતો. આ વિડીયોમાં દેખાય કે ન દેખાય મને ખ્યાલ નથી, તો મેં એક વીડિયો એવો પણ લીધો હતો, પથ્થરની વચ્ચેથી પાણી બહુ આગળ આવી જાય છે એવું. જો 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 આવી જાય છે ને જો. આ છે ચોપાટીનો નોર્મલ સીન. અને આ જોવા આવ્યા હતા અમે સ્કેટિંગ રિંગ. અમે સ્કેટિંગનું સંચાલન જુનાગઢમાં અમર પાસે હોય છે, તો મારા સર પાસે તો અમે સ્કેટિંગ રિંગ જોવા આવ્યા હતા કે પોરબંદરમાં સ્કેટિંગ રિંગ કેવી છે, મસ્તની છે ભાઈ અહીંયા. જો આ કેમ મસ્ત સ્કેટિંગ કરે છે આ છોકરો.
જો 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 કેમ બાકી દસ પછી હવે તારે જવું હતું અમારે, બસ ખાલી એક બસ જો સાહેબ ખાલી જોતા હતા, જોઈ લે આપણે નીકળ જઈએ હવે પાછા.